Nadiyad સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની હોસ્ટેલનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા ખળભળાટ મચી ગયો. વિડીયોમાં એક વિદ્યાર્થીએ જિલ્લા રમત વિકાસ અધિકારી મનસુખ તાવથિયા પર ગંભીર આક્ષેપ લગાવ્યા. વિડીયોમાં વિદ્યાર્થીએ દાવો કર્યો કે અધિકારી રૂમની વારંવાર તપાસ કરે, મેન્ટલી ટોર્ચર કરે અને માર મારતા હોવાનો તેમજ દારૂ પીધેલી હાલતમાં હોસ્ટેલની રૂમમાં આવ્યા હોવાનો ઉલ્લેખ કર્યો. વિડીયોમાં હોસ્ટેલની રૂમમાં ઝપાઝપીના દ્રશ્યો પણ નજરે આવ્યા. વિદ્યાર્થીએ જણાવ્યું કે મનસુખ તાવથિયાની સાથે અન્ય બે કોચ પણ રૂમમાં હાજર હતા અને અગાઉ પણ અન્ય વિદ્યાર્થીઓ સાથે ખરાબ વર્તન કર્યું હતું. વિદ્યાર્થીએ આ મામલે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી છે. તો બીજી તરફ જિલ્લા રમત વિકાસ અધિકારી મનસુખ તાવથૈયાએ પોતાના પર લગાવેલા તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવી નકાર્યા હતા.
20 તારીખના રાત્રે અમારી બોયઝ હોસ્ટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર બોયઝ હોસ્ટેલ આવેલી છે, ત્યાં કંઈ મસ્તી કે તોફાન મસ્તી ચાલતી છે એ બાબતની મને માહિતી મળી હતી. પછી મેં અમારા કોચને જાણ કરી અને અમે લગભગ 10:30ની આસપાસ બોયઝ હોસ્ટેલમાં તપાસ અર્થે ગયેલા હતા. તો ત્યાં એક વિદ્યાર્થી છે એ સાથે એમના રૂમમાં તપાસ કરવા ગયા તો એમણે કંઈક વીડિયો રેકોર્ડિંગ શરૂ કર્યો પોતાના મોબાઈલથી અને અમારી સાથે ડિસ્કશન કરતા હતા અને કે તમે રાત્રે કેવી રીતે આવી શકો રૂમમાં એમ. તો અમે તો ફરજના ભાગરૂપે ગયેલા હતા અને અમારી સાથે કોચિસ બી હતા.